થોડી ઉઠાડી, થોડી ઉઠાડી.
નહીં, તારો તારો ગલો ઘરમાં પડ્યો, જા જા જા.
મારો બેટો ગલ્લો લઈને દોડતો હતો.
આલે આરે જો મોટો આલુ આગળ
અરે આ લઈ જાય,
ખખડાઈને જોયું કયો ગલો વજન વાળો જવું પડે.
લઈ જાય, જો લઈ જાય ગયા.
રામ રામ બધાને, કેમ છો બધા? મજા મજામાં જ હશો.
તો અત્યારમાં તમને લાગતું હશે કે આ ભાઈ અત્યારમાં ચમ લઈને બેઠા છે, પણ એનું કારણ એક જ છે કે હવે આપણે કોમેડી વિડીયો પણ ચાલુ કર્યા છે, તો ઇન્સ્ટાગ્રામમાં પણ હવે મૂકવાના થશે, એટલે ના જોયો તો જોઈ લેજો.
કૃપાલીના પપ્પા જમવા આવી ગયા.
અને યુટ્યુબમાં પણ આપણા શોર્ટ વિડીયો દરરોજ આવશે, તો ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આજનો બ્લોગ આપણો કંઈક એવો છે કે શું બ્લોગ હતો, બ્લોગ ખબર જ નહીં. આ તો બ્લોગમાં એન્ડ સુધી બનાવી તમને ખબર પડી જાય.
अरे कहना क्या चाहते हो?
કૃપાલીના દાદી શું કરે છે?
ચાલુ કરજો.
દાદી કુતાની નિમાણે છે.
આ કૃપાલી ફૂલ મોજમાં આવી ગઈ છે.
હા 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 હા, રોવાનું ચાલુ કરી દીધું.
બસ મોજમાં આવી ગઈ કીધું તો. અને સોનલ ભાભી શું કરી રહ્યા છે? તો તે તેમનું બ્લાઉઝ સીવી રહ્યા છે. હમ સાતમ આઠમ આવે એટલે બ્લાઉઝ પહેરવા જોઈએ ને.
તો હમણાંથી તો તમને ખબર જ છે કે પાયલ બ્લોગ શૂટ કરે છે, એટલે મારે કોઈ ચિંતા હોતી નહીં, કારણ કે બ્લોગ સ્ટાર્ટ કરી દે એટલે બ્લોગ એન્ડ મારે કરવાનો હોય, એટલે અડધી ચિંતાઓ તો મારે એને દૂર કરી નાખીએ, કારણ કે બ્લોગ હવે એ બનાવવાનું ચાલુ કર્યું હોય. તો હવે એ બ્લોગ બનાવશે ને આપણે અંદર થોડા ઘણા એડ થશે એવું હોય. અને કોમેડી વિડીયો મારા બહુ મસ્ત આવશે હવે યુટ્યુબમાં, તો જોવાનું ભૂલતા નહીં. તો અત્યારમાં જુઓ ને આ બધાના કામકાજ ચાલુ થઈ ગયા છે. બોલા એ બોલો બોલો, જો અત્યારમાં એના કામગીરી જુઓ અત્યારમાં. અને મમ્મી પણ બોલીને લઈને બેસી ગઈ છે. જો સોનલ ભાભી કેટલા પૈસા ઉતારે સાચું કહેજો અત્યાર સુધી?
ઘરનું થયું, ઘરના તો કઈ ઉતરે.
તો ઘરના સિવાય તમે જ્યારે આવો ત્યારે પૈસા પૈસા બનાવો છો તો
પૈસા ગલ્લો ભરું, બીજું મશીન લાવવા.
તો આમનું પ્લાનિંગ બીજું મશીન લાવવાનો છે. અને આ પણ અમને બહુ ટ્રેન્ડિંગ વિડીયો બનાવે છે. ક્યુટ ચિરાગ બ્લોગ છે યુટ્યુબમાં, ચેનલ સર્ચ કરી લેજો અને એમાં પણ કોમેન્ટો બમેટો સારી કરજો એમ. તો ચલો હવે મોડું થઈ ગયું ને ખાવા જઈએ. ખાવા જાય અલા નોકરી જવાનું હે, શું ખાવા જાય? સોરી, હવે નોકરીએ જઈએ, ખાવા તો આવ્યા હતા. તો ચલો મળીએ સાંજે. ચિરાગ રમે જો. એ ચિરાગ કેવી રમવાનું? અરે ખાટલો હમણાં રમીને આમ ભોંયાઈશ ને છે, રમતો છે રમવાનું. ગાડા વાગશે. એનો પપ્પો અહીંયા હતો પણ એના પપ્પા કંઈ કહેવા માટે તૈયાર નહીં. અને એમના મમ્મી કામગીરીમાં પડ્યા છે. અને અહીંયા મમ્મીએ મોટો બધો કબાડો કરીને મેલ્યો હોય, જુઓ તમે, આ બધો મમ્મી કબાડો કરીને બેઠી છે અને મમ્મી ભોલીને લઈને બેઠી છે અંદર રૂમમાં. આ જુઓ, આ બધું મમ્મી કરીને જઈ શકે.
અને સોની ભાભીએ વારું બારું પતાવીને એમનું કામગીરી પતાવીને હવે રામ રામ ને સીતારામ બધાને મોટા ભાઈ એવું કે. તો હવે એમનું કામ મારા ખ્યાલથી હવે પતી ગયું આજનું આજનું એમનું કાઉન્ટર પતી ગયું. હોવે જો અમારા મોટા ભાઈ કપડાં લાયા છે, ઠીક છે, જેટલા કપડાં લાવે ને એનું કોઈ નક્કી જ નહીં હોતું. જેટલા કપડાં છે એની પાસે બે હાથે નહીં સેટ થાય એટલે એડજસ્ટ કરી લેજો. તો આ રીતના કંઈ કપડાં છે મોટા ભાઈના. મોટા ભાઈ આમ છે મારી જેમ માપે જ, પણ એને શોખ બહુ હાઈફાઈ છે, બહુ વધારે હાઈફાઈ છે, સમજ્યા ને તમે? તો અમારા ભાભીને પણ આમ શું કહેવાય, નખ મોટા થઈ ગયા છે. કારણ કે તો સોની એક કામ કરી, એ આગરી રહે ને એથી કોશી કરી નાખ, પ્રશ્ન જ ના બને. ના રહેગા બાસ ના બજેગી બાંસુરી. હા વાત પતી. મારા ભાઈ શાંતિ રાખો. એ ચીકુ કર દો, ચીકુ કર દો. ચીકુ શરમી ગયો. કેટલો વજન હે બાબુ? તો ફાઇનલી મોટું આજે એનો ગલ્લો તોડવો નહીં. એ ચીકુ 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 ભાગ નહીં પાડો. કેટલા પૈસા છે?
આ તો મારી દીકરીના ના
ફાઇનલી મોટું ગલ્લો લઈને બેસી ગયું છે ને ગલ્લો આ તોડી જ નાખવાનો. કેટલા પૈસા હશે અંદર?
હશે.
કેટલા હશે?
નાખ્યા હશે એટલા.
સો બસો રૂપિયા હશે, વધારે નહીં હોય.
સો રૂપિયા મેં હાલ નાખ્યા આ ગલ્લા.
એ તો ભોલીનો ગલ્લો હે ને, તો
તે
ભોલીના ગલ્લામાં સો રૂપિયા નાખે? કેટલા હશે
ઘણા હે, પચીસો બે હજાર હશે.
ભોલીના ગલ્લામાં? એટલે તેના પપ્પાના ગલ્લામાં નહીં, જેટલા ભોલીના ગલ્લામાં ને એટલે તો મારા ગલ્લામાં નહીં. મેં ગલ્લો ફોડી નાખ્યો મારે હાથો તો
ત્રણ હજાર ને હતા.
ત્રણ હજાર રૂપિયા હતા ખાલી. હવે તારો ગલ્લો ફોડવાનો કે નહીં ફોડવાનો?
ફોડવાનો હોય તો લાવો ને કઈ.
તો ફોડ ને હવે. હવે હું હથિયાર લાવી દઉં,
હા, ના ના, ફોડો ફોડો, મારી દીકરી ઉઠવી ના પડે.
એ તો ઉઠી જશે. તો
ના ઉઠવી પડે.
તો દીકરીનું નામ લીધું મારે એટલે હવે હું મોરો પડી જઈશ અને કંઈક લઈ આવું.
ના ના, ફોડો, બહાર જઈને ફોડતા આવજો એમને.
ચીકુ આવ્યો. ચીકા ચીકા આરે ફોડવાનો આપણે. આ તરત તરત લઈ જાય.
અમે દાળિયા કર્યા.
અત્યારમાં આવી ગયો અમારો માણસ એક, જે રાહ જોઈ રહ્યો, ચોટમણી કરીને ચારે તોડી હેડું ને ચીકુ મેં ચાચી કે ભાગ આલો ને મને પૂછ લે પહેલા, કહી દે બેને કે કાલ ને
મને આપજો કે.
જા કંઈક લેતા ફોડવા.
ગલ્લો લઈને દોડી જાય.
આમ તો હોશિયાર હેડ્યા હોતી.
ગલ્લો લઈને દોડવાનો નહીં બટી.
લો ને, લો ને.
થોડી ઉઠાડી, થોડી ઉઠાડી.
નહીં, તારો તારો ગલો ઘરમાં પડ્યો, જા જા.
મારો બેટો ગલ્લો લઈને દોડતો હતો,
આલે આરે જો મોટો આલુ આગળ
અરે આ લઈ જાય,
ખખડાઈને જોયું કયો ગલો વજન વાળો.
લઈ જાય, જો લઈ જાય.
જવું પડો.
મારો બેટો લઈને દોડી દેજો. હવે ફોડ ના ખારે ને કાંઈ લઈ જાય છે. તો ફાઇનલી આપણે હથિયાર લઈ આવ્યા છીએ અને મોટું રહ્યું, હવે એનો ગલ્લો તોડવાની તૈયારી કરે.
લાવો લાવો લાવો, હું ફોડું. કેવી રીતે આમ?
તું રેન દે ભાઈ, તું રેન દે. લાઈટ એ તો હું તોડ નાખી. સો રૂપિયા દેજે, સો રૂપિયા દેજે ખાલી.
કેટલી મહેનતથી મેં ભેગા કર્યા ખબર? મારે
એ બધા મેં જ આલે તાર, તું ચાકા કમાવા જાય.
ના, હવે હું ફોડું.
ફાઇનલી ગલ્લો તૂટી ગયો.
ઘણા બધા છે ને, એ તો મેં કાલ જ નાખી.
કાલ ચાહે તું શું ચાલે છે પૈસા?
મારા આયા હતી રક્ષાબંધન.
રક્ષાબંધન આમાં નાખ્યા એને ખાલી પાંચસો રૂપિયા જ નાખ્યા હતા.
હા, બીજા મેં વાપરવા રાખ.
તો આને તાર શું કરવાનું પૈસા કાઢે
એકચ્યુઅલીમાં મારે બુટ્ટી કરાવવાની છે.
આને? તો આ બાજુ તો આમનું રહ્યું ને જો બ્લોગનું શું કહેવાય, બ્લોગનું ને શોર્ટ વિડીયોનું શૂટિંગ ચાલુ.
મારી શોર્ટ શોર્ટ સ્ટોરી માટેનું છે ને રેકોર્ડિંગ આપણું અહીંયા થાય છે, પણ કેટલી બાધાઓ આવે છે તમે હજી જોઈ નહીં. કારણ કે છે ને છોકરું ઉઠીને આવે, ટપીને આવે, અને કોઈ નક્કી ના હોય. મમ્મી હબ દઈને દરવાજો ખોલીને અંદર આવી જાય. હવે કોઈ નક્કી નહીં ભાઈ, એક રીલ બનાવો છે ને દોઢ દોઢ કલાક જતો રહે, ત્યારે તમે બધા મનોરંજન માણી શકો.
પેલા મેં કેટલા પૈસા નહીં હતા?
સારો નીકળે ને, બાર તેર હજાર નીકળે ને.
કેટલા ને? તો બાર તેર હજાર રૂપિયા આને ભેગા કર્યા છે. આટલા મેં અત્યારથી ભેગા જ નહીં કર્યા.
હા,
તો હું શું કરું આટલા ટાઈમથી?
શું કરું તમને ખબર?
તેર હજાર રૂપિયા મારા બૈરે ભેગા કર્યા છે, પણ હજુ હું બે હજાર રૂપિયા ભેગા નહીં કરી શક્યો. જબર ના કહેવાય? તો એને વસ્તુ કરાવી છે એટલે ભેગા કર કર કરે છે ને આપણે એવું કોઈ ટાર્ગેટ કર્યો નહીં હજુ.
જબર જ કહેવાય.
આપણે ખાલી ફોન એક લીધો હોય સસ્તો નહીં.
હા, એટલામાં તો મારે કેટલી બુટી આવી જાય.
હા હા મારી દીકરી જો અત્યારે હું સુઈ જઈએ ડાઈ છોડી થઈ. તો ચલો બધા સુઈ જઈએ.
હમ હા,
અને મોટું તારે સુઈ જવાનું હવે?
ના, મારે તો જાગવાનું.
આ અને ભોલી બંને જાગશે ને આપણે સુઈ જશું, બરોબર?
બરોબર.
અને હજુ બ્લોગ પણ એડિટ કરવાનો તો બધું કહેવાનું હોય પણ સુઈ જવા નહીં મેળવતો. બ્લોગ એડિટ કરવાનો, સવારમાં અપલોડ કરવાનો, થંબનેલ બનાવવાનો, જેટલા સારું કામકાજ હોય, શોર્ટ વિડીયો બનાવવાનો. તો ચલો આજ સાથે આપણે અહીંયા બ્લોગ પૂરો કરીએ. અને બ્લોગ તમને કેવો લાગ્યો?
કોમેન્ટમાં જણાવજો.
બ્લોગ સારો જ લાગ્યો તો બ્લોગને લાઈક કરજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચલો ફરી મળીશું એક નવો બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો. Bye bye, tata.
Bye bye, Tata.